Vadodara નહીં, સમગ્ર વિશ્વમાં જય સિયારામના નારા લાગી રહ્યા છે. ભગવાન કાલે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આહવાન કર્યું હતું કે તમામ જે મંદિર હોય એની સાફ સફાઈ કરવી. એ જ રીતે પંચમુખી હનુમાનજી મંદિર ખાતે પણ આપ જોઈ રહ્યા છો કે તમામ જે લોકો છે, જે ભક્તો છે, એમના દ્વારા હાલ અત્યારે મંદિર મંદિરની જે સાફ સફાઈ છે એ કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આહવાન કર્યું હતું કે તમામ મંદિર મંદિરોની સાફ સફાઈ કરવી અને પાંચસો વર્ષનો જે અંધકાર હતો એ કાલે દૂર થવા જઈ રહ્યો છે અને દિવાળી આપણે તમામ ભારતના જે લોકો છે એ મનાવવાના છે. એવામાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ તમામ લોકોને એક આહવાન કર્યું હતું કે આપણા ઘરની સાફ સફાઈ કરીએ, આપણા મંદિરોની સાફ સફાઈ કરીએ. એના અનુષ્ઠાને જ Vadodara ના પંચમુખી હનુમાન ખાતે પણ મંદિરને સજાવવામાં આવી રહ્યા છે, મંદિરની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન આપને બતાવી રહ્યા છે કે મંદિરના પ્રાંગણમાં જે છે હાલ અત્યારે પંચમુખી હનુમાનજી મંદિર ખાતે આપ જોઈ રહ્યા છો કે તમામ જે ભક્તો છે એમના દ્વારા સાફ સફાઈ, મંદિરના જે ટ્રસ્ટીઓ છે એમના દ્વારા પણ આ તમામ સાફ સફાઈ છે એ કરવામાં આવી રહી છે. અને પ્રધાનમંત્રીનું આહવાન તમામ લોકો માની રહ્યા છે. ધારાસભ્ય હોય કે સાંસદ હોય એમના દ્વારા પણ આપણે જોયું હશે કે મંદિરની જાતે જઈને સાફ સફાઈ કરી રહ્યા છે અને ખૂબ સારી વાત છે. પાંચસો વર્ષનો જે અંધકાર છે એ કાલે દૂર થવાનો છે અને આપણે તમામ લોકો દિવાળી મનાવવાના છે. પંચમુખી હનુમાનજીના જે મહારાજ છે એમની સાથે પણ વાત કરીશું, આપ આપને પણ દર્શન કરાવીશું ભગવાન હનુમાન દાદાના. આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ આપને બતાવી રહ્યા છે કે જે અયોધ્યામાં અત્યારે માહોલ છે, અયોધ્યામાં જે તૈયારીઓ ચાલી રહી છે અને આખા ભારતમાં આપણે દિવાળી મનાવવાની છે. મહારાજ શ્રી, શું કહેશો, એક પાંચસો વર્ષનો જે અંધકાર હતો એમાંથી આપણે કાલે હવે ઉજાલા તરફ જઈ રહ્યા છે?
સૌથી પહેલા આપણે ભારતીય નાગરિક અને બધા ભારતવાસીઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. શ્રી કાલાઘોડા પંચમુખી હનુમાન મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત આ મંદિર છે અને છેલ્લા ચાર પેઢીઓથી અમે અહીંયા પૂજા કરતા આવેલા છે. અને શ્રી રામ પ્રભુ જેમનું આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે થવાની છે, આ પ્રત્યેક ભારતીય માટે બહુ ગર્વનો વિષય છે. અને દિવાળી કરતાં પણ મોટો માહોલ કાલના દિવસમાં આપણા ત્યાં સર્જાવાનો છે. સંપૂર્ણ ભારત મેં દિવાળી દિવાળી પ્રમાણે મનાવવાનું મોદી સાહેબે જે કીધું છે એ પ્રમાણે આજરોજ અમારા કાલાઘોડાના પંચમુખી હનુમાન મંદિરમાં પણ આપ જોઈ રહ્યા છો કે ભાઈ આપણે બહાર સ્ટેજનું આયોજન કરવામાં આવેલું છે, લાઇટ ડેકોરેશન કરવામાં આવેલું છે, વિવિધ ફૂલોથી પણ કાલે વિવિધ ફૂલોથી શણગાર કરવામાં આવશે. સંપૂર્ણ મંદિરમાં ફૂલ ડેકોરેશન કરવામાં આવ્યું છે સવારથી જ અને આજે સાંજે બધા લોકો આવીને પાછું મંદિર ધોશે. એના બાદ બલૂનનું પણ ડેકોરેશન, ફૂલનું, બલૂનનું ને લાઇટનું ડેકોરેશન પણ અમારે ત્યાં કરવામાં આવવાનું છે. આવતીકાલથી બુંદી, ગાંઠિયા, સુખડી, ચોકલેટનું પણ વિતરણ, પ્રસાદનું આયોજન અમારે ત્યાં રાખવામાં આવેલું છે. અને આવનારા જે કંઈ ભાવિક ભક્તો છે તે સૌથી પહેલાં તો શ્રી રામ ભગવાનનું મંદિર પ્રસ્થાપિત થશે તો સૌથી પહેલાં ભગવાન શ્રી રામજી પાસે હનુમાનજી જ હોય છે અને હનુમાનજી મહારાજને ચિરંજીવી રહેવા માટે શ્રી રામ પ્રભુએ આદેશ આપ્યો હતો કે ધરતી પર તમારે કાયમી દુઃખોનું, સંકટનું હરણ કરવા માટે રહેવું પડશે. એવી રીતે અમારા જે આ પંચમુખી હનુમાન મંદિર છે, જે દક્ષિણમુખી મંદિર કહેવાય અને અત્યંત બાધા માટે ફળદાયી છે. કોઈનું કંઈ કામ અટકેલું હોય તે કામ તરત જ એમનું થાય છે, બાધા બોલ્યા પછી એમનું કામ પરિપૂર્ણ થાય છે. તો આવતીકાલનો દિવસ અમારા માટે પણ અને બધા ભક્તજનો માટે, બધા ભારતવાસીઓ માટે બહુ જ એટલે બહુ અત્યંત લાભદાયી દિવસ છે. તો હું બધા ભારતવાસીઓને, આપણા આવડા Vadodara ના દર્શનાર્થે આવનારા ભક્તોને અચૂક આમંત્રણ આપું છું કે તમે ચૂક્યા વગર કાલનો આ શ્રેષ્ઠ દિવસ મનાવજો, હનુમાનજીનું ભક્તિભાવથી દર્શન કરજો અને શ્રી રામ પ્રભુનું જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થશે તો બધાના હૃદયમાં જેવી રીતે શ્રી રામ પ્રભુ વિરાજમાન છે જ, એ શ્રી રામ પ્રભુ કાલે ત્યાં બેસશે એટલે આપણા સમગ્ર ભારતને હજુ આગળ વધશે, હજુ આગળ આપણા ભારતની પ્રગતિ થશે. એ જ મારા તરફથી બધા ભારતવાસીઓને આશીર્વાદ અને હનુમાનજી મહારાજ તરફથી સૂચન. જય શ્રી.
દર્શક મિત્રો, આ હતા હનુમાનજી મંદિરના મહારાજશ્રી અને કહી રહ્યા છે કે જે તૈયારીઓ હાલ મંદિરના તરફથી તો કરવામાં આવી છે અને કાલે જે ભક્તો આવશે એ પણ પંચમુખી હનુમાન મંદિર જે આવેલું છે ત્યાં આગળ એક અદ્ભુત નજારો આપને જોવા મળશે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, Spark Today News માટે.